ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી કચ્છ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
આજે કચ્છ જિલ્લાના જે પત્રકાર મિત્રો છે એ સૌને મળવાનું થયું અને પત્રકાર મિત્રોના જે પ્રશ્નો છે, એમના જે સૂચનો છે એ અમારા માટે ખૂબ અમૂલ્ય એવા છે કે જેના કારણે અમે આગામી ચૂંટણીની અંદર બહુ સરળતાથી પ્રજાની વચ્ચે જઈ શકીએ. એટલે કચ્છ જિલ્લાના જે પત્રકાર મિત્રો છે એમનો હું હૃદયથી આભાર માનું છું. સાથે સાથે આગામી જે 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે લોક કલ્યાણ, રાષ્ટ્ર કલ્યાણના જે કામો થયા છે એ કામોને લઈને પ્રજાની વચ્ચે જશે. પ્રજાનો જે ભરોસો છે, પ્રજાને જે નરેન્દ્ર મોદી જે કંઈ કહે છે એમાં જે ગેરંટી છે, તો એ ગેરંટી અને વિશ્વાસ એને લઈને અમે પ્રજાની વચ્ચે જઈશું. અમારો જે આગામી લોકસભા ચૂંટણીનો જે લક્ષ્યાંક છે, જે અમારો સંકલ્પ છે અને અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR પાટીલજીએ પણ જે સંકલ્પ જાહેર કર્યો છે કે 26એ 26 લોકસભા ચૂંટણી જીતવી, સાથે સાથે એ 26 લોકસભા ચૂંટણી છે એ 5,000 અરે 5 લાખ કરતાં વધારે માર્જિનથી જીતવી એવો અમારો લક્ષ્ય છે. અને પ્રજાના આશીર્વાદ 2014 અને 2019માં જે મળ્યા હતા એ જ પ્રકારે 2024ની લોકસભાની ચૂંટણીમાં પણ પ્રજાના આશીર્વાદ અમને મળશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.